જેને નેતા બનાવ્યા, જેને ચૂંટાવ્યા, એમાંથી 90% વેચાઈ ગયા. યા તો મજબૂરીથી વયા ગયા, યા તો સ્વાર્થથી વયા ગયા, એના જે કોઈ કારણો હશે વયા ગયા. બધા વેચાઈ ગયા શબ્દ નથી કહેતો, પણ કાંઈક વેચાઈ ગયા, ક્યાંક મજબૂરીથી ગયા. પણ જેને નેતા બનાવ્યા ઈ, જેને ટિકિટ દઈ ખંભે ઉપાડીને ચૂંટાડ્યા ઈ. અને હું એટલે બોલી શકું છું, તમે લોકોએ ખંભે ઉપાડીને મને 4 વાર ચૂંટાવ્યો છે, એક વાર નહીં. ગયોય નથી, જવાનોય નથી. આ પંજો લઈને મરવાનો છું. જેથી કોંગ્રેસથી વાંધો પડશે તેથી રાજકારણ મૂકી દઈશ. આ ખંભે કોંગ્રેસ સિવાયનો કોઈ ખેસ નહીં હોય, નહીં હોય અને નહીં હોય. નકર અહીંયા એક એક વાર ચૂંટાયેલા ત્રણ ત્રણ ટ્રાયે, ત્રણ ત્રણ ટ્રાયે એક વાર ચૂંટાયેલા જો મિનિસ્ટર બનતા હોય તો 2 વાર ધારાસભ્ય અને 2 વાર સાંસદ. એ કોઈ કંડમ માલ નથી કે મારો કોઈ લેવાલ નથી, હું વેચાણીયો માલ નથી. અંદરથી ગીલી ગીલી નહીં, અંદરથી ગીલી ગીલી નથી કરી, કોઈ દુનિયાની અંદર સાબિત કરી દઈએ. આ છેલ્લી લોકસભા કઈ રીતે લડ્યો ને છેલ્લી લોકસભામાં જામનગરની અંદર એક જ દિવસમાં 8 ખેલ નાખ્યા ચાલુ મતદાને. મારા મતદાનમાં હું કોઈ દી 6 વાગ્યા લગી બૂથ ઉપર નથી ઉભો રહ્યો. આ મતદાનની અંદર ઓફિશિયલી રેકોર્ડ 7:41 છેલ્લું મતદાન પૂરું કરીને 88% મતદાન કરીને 12 બૂથ કમ્પ્લીટલી બેડીના કરાવ્યા.